હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. અમે જ્યારે ઇન્ડિયા ગયા તો ઇન્ડિયાના બધા જે પ્રસંગ હતા એ પતાવીને અમે નીકળી ગયા જેસલમેર, રાજસ્થાન ફરવા. ત્યાંની થોડી ઝલક અમે જે વીડિયો દ્વારા લીધી હતી એ પણ હું અહીંયા અપલોડ કરું છું. તમે જુઓ કેટલી મજાની લાઈફ છે. જેસલમેર તો ખરેખર જવા જેવું જ છે. જ્યાં સુધી ફરવાનો તમને શોખ હોય, તમે વિદેશની કન્ટ્રી ના ફરતા, ઇન્ડિયાના ઘણા બધા આપણા રાજ્ય છે એમાં જ ફરો. પછી તમે બહાર બીજી કન્ટ્રી જાઓ તો વાંધો નથી, પણ પહેલાં ઇન્ડિયાની બધા સ્ટેટ તમે ફરી લેજો. અમે શરૂઆત કરી છે, આમ તો બોમ્બે, મહારાષ્ટ્ર બધું ફરી લીધું છે, પછી રાજસ્થાનનો વારો હતો. એટલે જુઓ, ખૂબ મજા આવી અમને. સવારમાં અમે સફારીમાં ગયા હતા ગાડીમાં, પછી સાંજે ત્યાં આગળ આવું ઓર્ગેનાઇઝ કરેલું હોય છે ડાન્સિંગ ને એ બધું, અને સરસ મજાના ગીત વાગતા હતા. ગીત હું લઈ નથી શકતી આમાં, કારણ કે કોપીરાઇટ આવી જાય છે. એટલે સરસ મજાનો અમે ડાન્સ કર્યો, આનંદ કર્યો અને ડિનર પણ હતું ખૂબ સરસ, જે પારંપરિક જે ત્યાંનું હોય છે એ ડિનર અમે કર્યું. દાલ બાટી, કેર સાંગરી અને ઘણું બધું. તો અમે સવારે નીકળી ગયા હતા ફરવા માટે સફારીમાં. રણમાં રેતી એટલી બધી ઉડતી હતી કે અમે જે સરસ તૈયાર થઈને ખુલ્લા વાળ રાખીને ગયા હતા તો આવીને માથું ધોવું પડ્યું હતું અમારે બધાએ. નર્યો માથામાં દળ ભરાઈ ગયો હતો, ધૂળ ભરાઈ ગઈ હતી અને સ્પેશિયલી રેતી ભરાઈ ગઈ હતી, પણ ખરેખર મજા છે. રાજસ્થાનમાં જે કહે છે કે પધારો મારે દેશ, તો ખરેખર ત્યાં જવા જેવું છે. અમે જઈને આવ્યા, તમે પણ જજો. હોટલ બુકિંગ તો સરસ રીતે થઈ જ જાય છે અને દરેક કોઈ બી રિસોર્ટ, કોઈ બી હોટલમાં તમે જાઓ તો ત્યાં આગળ આ જે પારંપરિક એ લોકોનો ડાન્સ છે એ દરેક હોટલમાં હોય છે જ. ડિનર પણ હોય છે, ડાન્સ હોય છે. અમે તો ખૂબ મજા કરી, સ્પેશિયલી કિડ્સ, અમારા બાળકોએ ખૂબ મજા કરી. તમે જોઈ શકો છો કેટલો આનંદથી સ્ટ્રેસલેસ થઈ જવાય. ગમે તેટલું તમારા મગજમાં ટેન્શન હોય, બસ આ અમુક જગ્યાએ ફરવાનું કારણ જ એ હોય છે કે તમે ચિંતામુક્ત થઈને થોડું પોતાના માટે જીવી લો.
અને ગ્રુપમાં જઈએ તો તો ખૂબ ઘણી મજા આવે. અમારું ગ્રુપ જ હતું, અમે તેર પંદર જણ હતા, એટલે ખૂબ મજા આવી ગ્રુપમાં જવાની. ટેન્ટ પણ હતા અને રૂમ્સ પણ અવેલેબલ હતી. ખૂબ સરસ ડાન્સ અમે ત્યાંનો જોયો. અમારે ફરવા જવાનું હતું તો અમારા બંને દીકરીઓએ એમ કહ્યું હતું કે કોઈ મંદિરે આપણે જઈએ એ પહેલાં કે પછી અમને બીજી જગ્યાએ પણ લઈ જજો, કારણ કે જ્યારે પણ તમે લઈ જાઓ છો તો તમે મંદિરના દર્શન વધારે કરાવો છો. મંદિરે જઈશું પણ એ સિવાય પહેલાં મંદિર તો પછી બહાર ફરવાનું, કાં તો બહાર ફરવાનું પછી મંદિર, પણ કંઈક બીજે પણ લઈ જજો. એટલે અમે વિચાર્યું કે ચલો આપણે અંબાજીને બધે દર્શન કરી અને રાજસ્થાન બાજુ જતા રહીએ. તો પહેલાં દેવદર્શન કરીને અમે પછી ગયા હતા રાજસ્થાન. મોટા માણસો પણ નાના થઈ જતા હોય છે જ્યારે આપણે બહાર ફરવા જતા હોઈએ છીએ. બસ આ જ મતલબ હોય છે ફરવા જવાનો, કે તમે ઓલવેઝ ડિસિપ્લિનમાં અને બધી રીતે બધે સાચવવાનું હોય છે, પણ બસ બહાર ફરવા જઈએ તો નાના બાળકની જેમ આપણે એન્જોય કરી શકીએ. ખૂબ જલસાથી આપણે પોતાના માટે થોડું જીવી લઈએ. બસ એના લીધે જ થોડું ઘણું ફરવા જવાનું હોય છે. ને હમણાં તો ઘણો વીડિયો એક વાયરલ થયો છે કે પતિદેવ પગ ચાલે છે ત્યાં સુધી ફરવા લઈ જાઓ, પછી તો પાંચ દાદરા પણ અમારાથી ચડાશે નહીં. અને એ વાત સાચી જ છે કે જ્યાં પણ કોઈ બી જગ્યા ફરવાની હશે ને ત્યાં તમારે સીડીઓ કે પગથિયાં તો ચડવાના હોય છે જ. કારણ કે અમે આ જોધપુર ને એ બાજુ ગયા, જેસલમેર, જોધપુર ને બીજે એક જગ્યાએ ગયા હતા જ્યાં બહુ મોટા મોટા મહેલ હતા, તો ત્યાં બધે ચડવાનું જ હતું. ઘણા ત્રણ ચાર માળ ચડવાના હતા પગથિયાથી. પછી ત્યાં આગળ જુઓ, આ સરસ મજાનો એક ડાન્સ હતો ત્યાંનો, તો એ અમે જોયું, વ્હીલ ફેરવતા હતા સાયકલનો. તમે પણ જુઓ કેટલું સરસ રીતે એન્જોય અમે કરતા હતા. એવી રીતના તમે પણ કરો, તમને પણ એવું લાગે કે તમે પણ જેસલમેર ફરીને આવ્યા છો. બસ આ વીડિયો બનાવવાનો મારો મતલબ જ એ હોય છે કે જે લોકો ના જઈ શકે એ મારા વિડીયોના માધ્યમથી અલગ અલગ અવનવી જગ્યાઓ જોઈ શકો.
અને જે આ આ એક્ઝેક્ટ મારી સામે એક કપલ બેઠું હતું, જે ઘણું એજ એજેડ હતું, મતલબ કે ઘરડા હતા. તો ત્યારે જ મેં મારા હસબન્ડજીને કહ્યું કે જુઓ, એવું ના વિચારતા કે આપણે યંગ છે ત્યાં સુધી ફરવાનું, આટલા ઉંમરવાળા થાય તો બી તમે મને જેસલમેર લઈને આવી શકો છો. સરસ મજાનો આ શો કહેવાય, શો હતો જે અમે આનંદથી જોયો, મજા આવી. તમે પણ જુઓ કે તમે ટેલેન્ટ કેટલું છે આપણા દેશમાં. વિડીયોમાં જોયા કરતાં અમે જે લાઈવમાં જોયું છે, ખરેખર ખૂબ અદ્ભુત આ શો હતો. ખૂબ મજા આવી અમને. અને ઘણા બધો બહુ જ બધા શો હતા, પણ એ બધા હું કેચ નથી કરી શકી, કારણ કે જ્યારે બી હું મોબાઈલ ઉઠાવું ત્યારે ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે હતા, તો બધા કહેતા હતા કે હવે તું પોતે પણ એન્જોય કર, વિડીયોમાં ના રહીશ. એટલે મેં થોડા વીડિયો ઉતાર્યા છે, થોડા નથી લીધા મેં. રિયલી બહુ ખૂબ સરસ જગ્યા છે રાજસ્થાન. ગુજરાત, રાજસ્થાન અને આપણા દેશના જે સ્ટેટ છે એ ફરવા જેવા છે. હું તો કહું છું કે તમારી પાસે સમય હોય તો પહેલાં આપણા દેશના સ્ટેજ ફરજો, પછી વિદેશની યાત્રાઓ, પ્રવાસો કરજો. અને આ વિડીયોમાં જે દેખાય છે એ નાના બાળકોએ ક્યારેય ઘરે ટ્રાય કરવો નહીં, કારણ કે એ લોકો તો મોટા હોય, પ્રેક્ટિસ હોય. મારા વીડિયો નાના છોકરાઓ પણ જુએ છે, નાના બેબીઝ, તો એમને ખાસ છે કે આવું ક્યારેય ઘરે કરવું નહીં. ડાન્સના પ્રોગ્રામ ખરેખર બહુ સરસ હતા અને આ પ્રોગ્રામ લેવાનો મતલબ જ એ હતો કે કમાવા માટે થઈને ટેલેન્ટ તમારું જો હોય તો તમને ગમે ત્યાંથી પૈસા તમે મેળવી શકો છો.
તો તમને આ વીડિયો કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટ કરજો. આશા રાખું છું કે તમને આ વીડિયો ગમ્યો જ હશે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વીડિયો હજુ કન્ટિન્યુ છે, તમે જોયા રાખજો. ખૂબ સરસ છે વીડિયો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.